બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં રાજ્ય સરકાર દ્વારા ગામડાની પ્રજાને ઘર આંગણે આરોગ્ય સેવાઓ પૂરી પાડવાના ઉદ્દેશ્યથી વીસથી પચીસ લાખના ખર્ચે સાત આયુષ્યમાન આરોગ્ય મંદિર કેન્દ્રો બનાવવામાં આવ્યા હતા. જોકે આ કેન્દ્રો બન્યાને બે વર્ષ વીતી ગયા હોવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા ફર્નિચર મૂકવામાં આવ્યું નથી, જેના કારણે આરોગ્ય કર્મચારીઓને ભારે અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે અને ગ્રામજનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ગોલગામના સરપંચે પંદર દિવસમાં ફર્નિચર ન મુકાય તો આરોગ્ય મંદિરને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. વાવ તાલુકાના લાલપુરા, રામપુરા, ગંભીરપુરા, રાધાનેસડા, ઉચપા, ચોથાનેસડા અને રાછેણા ગામોમાં આવેલા આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રોમાં ફર્નિચર વગર જ કામગીરી ચાલી રહી છે. આ કેન્દ્રોમાં ફરજ બજાવતા આરોગ્ય કર્મચારીઓ છેલ્લા બે વર્ષથી પ્રાથમિક સુવિધાઓ વિના જ ગામ લોકોની સેવા કરી રહ્યા છે. ફર્નિચર વગર કામ કઈ રીતે કરવું તે એક મોટો પ્રશ્ન તેમને સતાવી રહ્યો છે.
પહેલાં તો પટેલ દિનેશભાઈ નારાયણભાઈ, હું ગોલગામ સરપંચ. પીએચસી બન્યું ત્યારથી જ સાહેબ અમે કમ્પ્લેનો બહુ કરી, લગભગ કમ્પ્લેનમાં કોઈ બાકી જ નથી રાખ્યું. પણ સાહેબ જે પીઆઈઓ સાહેબને લગભગ દસ વખત તો મારો લેખિત ગયો છે, ડીડીઓ સાહેબને પણ લેખિત આપેલો છે, ટીઓચો સાહેબને ઘણી વખત આપ્યું, ટીડીઓ સાહેબને લેખિત આપ્યું, પણ જે કમ્પાઉન્ડ વોલ બાકી છે એ ખૂબ તક હેરાન. અહીંયા ગાયો જ આખો દિવસ ગાયો ને બધા જ બેઠા હોય, એટલે આ કેમ નોકરી કરવી આમને? આ નોકરી કરવી પણ ખૂબ તકલીફ પડે. અંદર સુવિધાઓથી ખૂબ તકલીફ છે. હું બહાર ચેક કરવા ગયો તો ટાઇલ્સોનું ફિટિંગનું, અંદર પથ્થર ફિટિંગનું લગભગ છેલ્લી કક્ષાનું કામ કર્યું છે સાહેબ, અને એના માટે કમ્પ્લેનો ખૂબ કરી, પણ સાહેબ ઉપરથી કોઈ હજી ઉધો રિપ્લાય આવતું નથી અને આમને સ્વીકાર્યું નથી. આજ કહે છે જો આ દસ દિવસમાં રિઝલ્ટ આવે, નકા આ પીએચસીની અંદર મારા સરપંચ તરીકે નહીં, ગામ લોકોને તરીકે અમારે કેવું છે કે આ પીએચસી પાછું એમને ખાલી કરીને અમારે ગમે ત્યાં પીએચસી અમારા ગામ લોકો અમે રાખશું ગામમાં. બાકી આ પીએચસી અત્યારે ખાલી આ કામ જ ન કરવું, એને કામ કઈ રીતે માણસોને કરવું? આજની રોજની છ સાઠથી સિત્તેર આવે છે પેશન્ટ દરરોજ માટે ગોલગામમાં સાઠથી સિત્તેર પેશન્ટ આવે છે આજુબાજુના, બધાને દવાઓ મળે છે. અત્યારે સાહેબની સાહેબ ડૉક્ટર સાહેબે હું રોજ મળવા આવું છું, બીજે ત્રીજે દિવસે સાહેબને મળવા આવું, રોજ પેશન્ટ અહીંયા હાજર હોય છે. તો સાહેબ આના માટે ખૂબ પીઆઈઓને ધ્યાન લેવા જેવું છે. બાવળિયા અંદર ઉગી જાય, આમને કેમ માણસોને કામ કરવું અહીંયા?
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં વિકાસથી વંચિત રહેવાના કાયમી આક્ષેપો વચ્ચે વાવ તાલુકાના ગોલગામમાં પણ આયુષ્યમાન આરોગ્ય મંદિર બન્યાના બે વર્ષ થયા હોવા છતાં તેમાં ફર્નિચર નથી. એટલું જ નહીં, કમ્પાઉન્ડ દિવાલ પણ બે વર્ષથી અધૂરી હોવાને કારણે વૃક્ષારોપણ વખતે કરેલા વૃક્ષના રોપાઓ રખડતા પશુઓનો ભોગ બની રહ્યા છે. ઓપીડી ચાલુ હોવા છતાં પૂરતી સુવિધા ન હોવાને કારણે દર્દીઓને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. દિનેશભાઈ પટેલ, ગોલગામના સરપંચ, જણાવે છે, અમે ઘણી રજૂઆતો કરી છે પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી. જો પંદર દિવસમાં ફર્નિચર નહીં મળે તો અમે આરોગ્ય મંદિરને તાળાબંધી કરીશું. સ્થાનિક લોકોની માંગ છે કે આવા કોન્ટ્રાક્ટરો અને તેમને છાવરતા અધિકારીઓ સામે તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, તેમને બ્લેકલિસ્ટમાં મૂકી દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોકોની પ્રબળ માંગ છે. આશા છે કે તંત્ર આ બાબતે ગંભીરતા દાખવશે અને વહેલી તકે ફર્નિચર પૂરું પાડીને ગામ લોકોને સુવિધા મળશે.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગોલગામમાં લગભગ સવા વર્ષથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બની ગયો છે, પરંતુ એમાં કમ્પાઉન્ડ વોલ અધૂરી છે. પછી ફર્નિચર જે સરકાર તરફથી આપવામાં આવે એ આપવામાં આવ્યું નથી. બારી બારણાના ટોયલેટ જે ફિટિંગ છે એમનો પણ બરાબર કરવામાં આવ્યું નથી. એક રેમ્પનું કામ પણ બરાબર થયેલું નથી. અગાસી ઉપર એક પાણીનું ટેન્ક મૂકવામાં આવેલું નથી. લાદીની ઘસાઈ જે જોવામાં આવે એ પણ બરાબર નથી. આ બધા જે કામ બાકી છે એ બધું પીઆઈયુ તરફથી પૂરું પાડવામાં હોય, આપવાનું હોય. એના સિવાય લાલપુરા, રામપુરા, રાધરાસરા, ઉચપા અને ગંભીરપુરા સબ સેન્ટરનું પણ લગભગ એકથી ત્રણ વર્ષ પહેલાં સંભાળેલું છે, પરંતુ જે એમના તરફથી પીઆઈયુ તરફથી ફર્નિચર આપવાનું હોય એ પણ હજી બાકી છે. આ બધી સુવિધાઓ જો વ્યવસ્થિત આપવામાં આવે તો સરકારી દવાખાના અને આયુષ્માન આરોગ્ય કેન્દ્રમાં જે કર્મચારીઓ ફરજ બજાવતા હોય એ સારી રીતે સેવા આપી શકે અને લાભાર્થીઓ જે આવતા હોય એમને સારી સેવાઓ મળી શકે એવી અમે અવારનવાર તાલુકા કક્ષાએથી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએથી જિલ્લા કક્ષાએ જાણ કરવામાં આવેલ છે અને જિલ્લા કક્ષાએથી પણ પીઆઈયુને આ કામ વહેલી તકે પૂર્ણ કરવા માટે અવારનવાર જાણ કરવામાં આવેલ છે.